ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બારોલ ના બાબેન ખાતે સંવિધાન ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી આજના દિવસે ભારતના બંધારણ અપનાવના

બંધારણ ગૌરવ દિવસ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચો સુરત જિલ્લા આયોજિત આજે બારડોરી ખાતે બંધારણ ગૌરવ દિવસનો ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આજના પ્રસંગે અમારા સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડની પ્રેરક ઉપસ્થિતિમાં અને ડોક્ટર જીવરાજભાઈ ચૌહાણ વક્તા તરીકે અને મારા અધ્યક્ષતાને આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એમાં સુરત જિલ્લાના ખૂબ મોટા કાર્યકર્તાઓના પ્રમાણમાં આજે આ કાર્યક્રમ બારડોલી તાલુકાના મહ્યાવંશી સમાજના ભવન ખાતે સંપન્ન થયો છે અને સૌ કાર્યકર્તાઓએ આજે સૌપ્રથમ બારડોલી ખાતે ડોક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને ત્યારબાદ આજે આ કાર્યક્રમ જિલ્લાના મોરચાના પ્રમુખ શ્રી દિલીપભાઈ રાજેશભાઈ અને મહામંત્રી શ્રી રજનીકાંતભાઈ રાકેશભાઈ અમારા મોરચાના પ્રભારી શ્રી કિશોરભાઈ અને મોરચાના તમામ મંડળના કાર્યકર્તાઓ સાથે સાથે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમ પૂર્ણ કર્યો છે અને સૌએ આજે રંગે ચંગે બંધારણ ગૌરવ દિવસની ઉજવણીમાં ભાગ લીધો છે